કે તમારું નામ માત્ર ભક્તોને પરમાનંદ આપનારું છે, આનંદ આપનારું છે. તો હે હરિહર પ્રભુ, અમે ભાવ અને શ્રદ્ધાથી તમારું હાથ ભાવે સ્મરણ કરતા છે, તો તમે પણ ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો એવા સારા ભાવ સાથે તમારું સ્મરણ કરતા છે. નામ બોલાવવામાં આવે બધા હાથ ભાવે શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન
ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે તમે પણ અહીંયા ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થશો. એમ તો અહીંયા રોજ ને રોજ હરિહર ચાલુ જ છે, પણ એમ કહેવાય કે પ્રભુને જ્યારે હાથ ભાવે અંતરના ભાવથી સાથ કરવામાં આવે અને આવી રીતે કોઈ પણ કાર્યની શરૂઆત કરવામાં આવે તો એમ કહેવાય કે પ્રભુ ત્યાં સાક્ષાત વિરાજમાન હોય, એ પછી કોઈ પણ યાત્રા હોય, પણ આવી રીતે પ્રભુને આર્તનાદે યાદ કરવામાં આવે તો પ્રભુ ત્યાં સાક્ષાત એમની શક્તિઓ, એમનું સુદર્શન ત્યાં હંમેશા વિરાજમાન રહે. તો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, તમારું નામ જીવોને તારનારું છે અને આનંદ આપનારું છે. તો આ કથાના માધ્યમથી બધા જ ભક્તો પરમાનંદની સ્થિતિએ પહોંચે એવી બધાને તમે સમજ આપજો અને બધાની એવી સ્થિતિ બનાવજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આજની સાંઈ કથાનો, સાંઈ ચરિત્રામૃત કથાનો તૃતીય દિવસ, ત્રીજો દિવસ જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે, તો અહીંયા સ્થાનિક ભૂમિ, સ્થાનિક ભક્તો, વ્યાસપીઠ, સદગુરુદેવ, વિરાજમાન માતાજી, મારો સંગીત વૃંદ, સાઉન્ડના વિશારદો અને આ માધ્યમથી જે કથા ઘર ઘર સુધી પહોંચાડનારા સદભક્તો, અમારા ભગતજી, એમનો પરિવાર, ગોઈમા ગામ અને ગોઈમા ગામના બધા જ ભક્તો, વડીલો, બાળકો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. તો આ વ્યાસપીઠ પરથી એકવાર આ ભૂમિ સાથે બધા જ ભક્તોના ચરણમાં વંદન કરી રહ્યો છું. બધા જ પિતૃઓ, બધાના સદગુરુઓ, બધાને મદદ કરનારા દરેક ભક્તો કે મદદ કરનારા જનોને અહીંયા ઉપસ્થિત આજુબાજુમાં, ભૂમિમાં, ભૂમિની બહાર બધા જ જીવોને પ્રણામ કરીને આજની કથાનો આપણે પ્રારંભ કરીએ. કથાની અંદર બધા આપણે ડૂબીએ અને સાંઈ બાબા એમ કહે કે આ કથાની અંદર માણસો જેટલી ઊંડી ડૂબકી લગાવે એટલી એના અંદરથી અમૂલ્ય રત્નો કાઢી શકે અને એ જીવનમાં આચરણમાં લાવીને એ ઉતારી શકે. પણ એમ કહેવાય કે આપણે બધા આપણી અંદર ભલે આના પટાંગણમાં આવ્યા પણ માયામાંથી આવ્યા અને એ માયા માયાપતિનું સ્મરણ કરવામાં આવે તો ત્યારે એ દૂર થઈ જાય. તો એવી શ્રી હરિની આપણે પહેલા એક એ એ નારાયણની ધૂનને ગાઈ લઈએ. બધા ભાવ અને શ્રદ્ધાથી ગાજો. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી જય.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ.
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
પૃથ્વી નારાયણ નારાયણ નારાયણ.
પૃથ્વી નારાયણ નારાયણ નારાયણ.
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ.
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ રામ નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ.